સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે કોઈ ચોક્કસ વ્યક્તિઓ ચોક્કસ પદ સંભાળીને બેઠા હોય તો એ પોતાની મનમાની ચલાવતા હોય છે એ પછી પોલીસ અધિકારીઓ હોય એ નેતાઓ હોય કે પછી ચોક્કસ પદ પર બેસેલા ચોક્કસ વ્યક્તિઓ જ કેમ નથી આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે આપણે જોયું હતું કે જે દિવસે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવનગર આવવાના હતા એના બે દિવસ પહેલા જ પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવતી ડ્રાઈવમાં કઈ એમ પ્રકારનું હતું કે જે ગાડીમાં નંબર પ્લેટ નથી એ નંબર પ્લેટ ન હોય તો તેને દંડ કરવામાં આવે જે ગાડીમાં કાળા કાચ છે તો કાળા કાચ હોય તો એના એ બ્લેક ફિલ્મ ઉતારીને ત્યાંને ત્યાં દંડ ફટકારવામાં આવતો હતો પરંતુ એ ડ્રાઈવ દરમિયાન આપણે ઘણી બધી એવી પણ ગાડીઓ જોઈ કે જે જ્યાં ગાડીઓની આગળ પોલીસ લખેલું હોય કાં તો પછી ધારા શાસ્ત્રી લખેલું હોય ધારા સભ્ય લખ્યું હોય સાંસદ સભ્ય લખ્યું હોય આવી ઘણી બધી ગાડીઓ જોઈ પણ જેને રોકવામાં ન આવી એટલે પ્રશ્ન ત્યાં ફક્ત એવો ઉભો થયો કે ચોક્કસ વ્યક્તિઓ ચોક્કસ પદ સાથે બેઠા છે તો શું એમને કાયદો લાગુ નથી પડતો શું એમને દંડ ફટકારવામાં નહીં આવે

છે કર્મચારીઓ કામ કરી રહ્યા એમની જે ગાડીઓ વગરની હોય કાળા કાચ વાળી હોય તો એ બધા જ લોકોને દંડ ફટકારવામાં આવ્યો છે વાત કઈ પ્રમાણની છે કે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા

કર્મચારીઓને બલિક ફિલ્મ જે ગાડીઓની હતી એમને દંડ ફટકારી અને ની કાર્યવાહી કરી છે કારણ કે ઘણા બનાસકાંઠા જિલ્લાની અંદર એક દૂષણ ચાલી રહ્યું હતું બલેક ફિલ્મ ત્યારે લોકોમાં પણ એક ઘણી બધી ચર્ચાઓ હતી કે પોલીસ ને કોઈ ડર નથી પોલીસ પોતાની ગાડીમાં બલિક ફિલ્મ ની બાપની ની ખુબજ મોટા પાયે ચાલી રહ્યું હતું બનાસકાંઠામાં ખુલ્લો દોર મળી ગયો હતો ત્યારે નવા પ્રશાંત સુધી આવતાની સાથે દારૂ ઉપર ઘણો બધો અંકુશ લાવી દીધો છે કારણ કે પ્રશાંત સુધે આવતાની સાથે અહીંથી તમામ રીતે વાકે કરવું એને લઈને જ બનાસકાંઠા એસપી અત્યારે પોલીસ ખુશ છે કે હવે જે પ્રમાણે નવા એસપી નિમણૂક થઈ છે નવા આવતાની સાથે જ જોરદાર શરૂઆત કરી છે બનાસકાંઠા જિલ્લાની તમામ પોલીસ ડિપાર્ટમેન્ટ હવે સક્રિય બની ગયું છે બનાસકાંઠા જિલ્લાના એસપી પ્રશાંત સુબેના આદેશ છૂટાની સાથે જ બુટલેગર બ્લેક ફિલ્મ વાળા ડ્રગ્સ ગાંજુ જેવા પદાર્થ વેચનારમાં ફફડાટ જોવા મળી રહ્યો છે ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં તમામ બે નંબરના ધંધાઓ ખુલ્લા દોરથી ચાલી રહ્યા હતા પરંતુ હવે ક્યાંક ને ક્યાંક થતી લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે તો ત્યારે બનાસકાંઠા નવા એસપી આવતાની સાથે જ બનાસકાંઠા પાલનપુરથી એક્શન લેતાની સાથે બનાસકાંઠાના તમામ પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફે તેમની ગાડીઓના બ્લેક ફિલ્મ હટાવી દરેક પોલીસ અધિકારીઓ સાથે સાથે આવા એસપી મળી જાય તો વાત કંઈક અલગ જ બને ને આખું શહેર જે છે તે બ્લેક ફિલ્મ થી દૂર રહેતું જોવા મળે અને સાથે સાથે જે ગાંજો છે ડ્રગ્સ છે જે ફિલ્મ પદાર્થો છે તે વેચાય એ ન વેચાય પણ દરેક જિલ્લામાં આવા એસપી હોવા પણ જરૂરી